તો ફ્રેન્ડ્સ, આ ભાવનગર બસ સ્ટેન્ડ છે, તો આને અમે કહીએ છીએ બાય બાય. ફ્રેન્ડ્સ, આજે તમને બહુ મોટો સરપ્રાઈઝ મળવાનો છે, કેમ કે હું જાઉં છું અમદાવાદ. તો આ બ્લોગમાં તમે બને રહો. ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું ને કે સરપ્રાઈઝ છે. હેલો ફ્રેન્ડ્સ, મેં તમને પહેલાં જ કીધું હતું કે સરપ્રાઈઝ છે. તો જો હવે અમદાવાદમાં પહોંચી ગયા છે અમે. અને આ હતું મારું સરપ્રાઈઝ ફ્રેન્ડ. જો આજે અમે આવ્યા છીએ પ્રકાશભાઈના ઘરે.
મિનિંગ એ જ હતો. સૌથી પહેલાં તો ચાઇના દોરીનો ઇસ્તેમાલ ના કરવો જોઈએ, કેમ કે એ દોરીથી સૌથી મોટું નુકસાન એ થાય છે કે દોરી જ્યારે પણ ગળામાં આવે ને તો જલ્દી તૂટતી નથી અને ગળું કાપી નાખે છે. એટલે આનો ઉપયોગ ના કરો એટલું સારું છે. અને બીજી વસ્તુ, જો તમારી બેન તમારા ઘરમાં હોય ને તો એની કદર કરજો, કેમ કે બેનના પગલાં જ્યાં સુધી ઘરમાં રહે છે ને ત્યાં સુધી એ ઘરમાં ખુશીઓનો માહોલ છવાયેલો રહે છે. જો કે મારી ત્રણ બહેન છે અને એ ત્રણેયના લગ્ન થઈ ગયા છે. તો આ એક મેસેજ મારી બહેન માટે. મારી પ્યારી બહેનાઓ, તમારા પગલાં મારા ઘરમાં પાડતા રહેજો, જેથી કરીને મારા ઘરમાં પણ ખુશીઓનો માહોલ છવાયેલો રહે. લવ you બહેના. લાઈન થશે એ આ એટલે બોલવા માંડવાનું. હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું.
હે ભગવાન, મારું આ દુનિયામાં
આ દુનિયામાં મારું,
હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી.
હું કેટલા સમયથી આમ તેમ
રખડું છું.
અહીંયા મોઢું રાખીને.
હે ભગવાન, આ દુનિયામાં મારું
બરાબર બરાબર. આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું. હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું.
હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ નથી. હું કેટલા સમયથી
અટકો. હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી, કોઈ જ નથી. ત્યાં અટકી જવાનું. હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું. કોઈ જ નથી કઈ અટકી જવાનું.
હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું.
ઓકે.
ભાઈ, તમે જે
ફરી વાર પાછા હાથમાં.
ભાઈ, તમે જે પેલા કિશન સાથે મારી સગાઈ કરાઈ હતી એને કાલને કાલ તોડાઈ નાખજો.
અરે, આ શું ગાંડા જેવી વાત કરે છે? આમ અચાનક તને શું થયું?
ભાઈ, તમે એ લોકોને જેટલા સારા માનો છો એટલા છે નહીં. એ લોકોના ધંધા બહુ જ ખોટા છે.
એ, તારું દિમાગ ફરી ગયું છે કે શું? કે તું મારા દોસ્ત રાજ વિશે આવી વાત કરે છે? હું આ તારી વાત જરાય નથી માનતો.
તમે આમ
અરે, કમાલ તો તે કરી નાખી બેન. લેડીઝ જાત થઈને તો આ ગેંગસ્ટર સામે પડી. તું છે કોણ અને ક્યાંથી આવી આ ગામમાં?
મારું આ દુનિયામાં કોઈ નથી, એટલે આમ તેમ રખડીને હું મારું જીવન ગુજારું છું.
હા ભાઈ, ઊંધા દોડો તમે પેલા. અરે મૂકો ને પેલા, તમે આગળ દોડો. હટી જાઓ, જાઓ જાઓ જાઓ. તમે થોડા પાછળ તો રોડ ઉપર રહો. સ્પીડમાં દોડજો, દોડો.
વાહ ભાઈ વાહ, તમે તો કમાલ કરી નાખી હો.
અરે કમાલ તો તે કરી નાખી બેન. લેડીઝ જાત થઈને તો આવા ગેંગસ્ટર સામે પડી. તું છે કોણ અને ક્યાંથી આવી આ ગામમાં?
મારું આ દુનિયામાં કોઈ નથી, એટલે આમ તેમ રખડીને હું મારું જીવન ગુજારું છું. વાહ ભાઈ વાહ, તમે તો કમાલ કરી નાખી હો.
અરે કમાલ તો તે કરી નાખી બેન. લેડીઝ જાત થઈને તો આવા ગેંગસ્ટર સામે પડી. તું છે કોણ અને ક્યાંથી આવી આ ગામમાં?
મારું આ દુનિયામાં કોઈ નથી, એટલે આમ તેમ રખડીને હું મારું જીવન ગુજારું છું. Thank you મારા નાથ, આજે તમે મારી પ્રાર્થના સાંભળી ખરી. ચલો ભાઈ.
પિંડર ગાવ રે ગાવ મે. અરે ગાવ ના.
દમ મેં તો રોકે બતા ઇન્ડર પિંડર.
ડાયરેક્ટ જો ભરત ચાલુ.
ચોકીમાં જઈને તમારી એવી એફઆઈઆર લખાઈશ કે આખી જિંદગી જેલના સળિયા ગણશો.
તું અમને જેલના સળિયા ગણાવીશ એમ? અરે તેલ લેવા ગયો તારો સંબંધ. જાવે જઈને તોડી નાખો આને.
બેસો અહીંયા. ભાઈ, એક મિનિટ બહાર આવો તો. બેસો ભાઈ, અને પૂછો આમને ગઈકાલે શું થયું તું.
હા બોલ, શું થયું તું?
થવામાં તો ઘણું બધું થયું હતું, પણ હું તમને ચોખે ચોખ્ખું કહી દઉં છું કે તમારી બેનની સગાઈ એ હરામી જોડેથી તોડી નાખો, કેમ કે એ લોકોનું કામ બહુ જ ખોટું છે. તમને તો ખબર જ છે ને કે અત્યારે ચાઇના દોરી પર પ્રતિબંધ છે, તો એ લોકો આનો જ વેપાર કરે છે. અને આ તો કાંઈ નહીં, સાથે સાથે ગાંજા, ડ્રગ્સ, લગ્ન મંડપમાંથી ઉઠાઈ જવાની તાકાત છે મારામાં.
છેલ્લો ડાયલોગ થોડોક રાખજે, સ્લો મોશન મસ્ત.
પછી આમને બોલે એટલે
આમે આમ ચોખ્ખો ભરત એકદમ.
મને એનો બનાવી નાખ્યો છે.
આને બોલો પછી નીકળી જાવ.
હા, કટ થશે પેલા.
તમે જાઓ ને એટલે.
અરે હું જઈ દઉં. ચાલુ.
આની આટલી હિંમત કે આ મારી સામે આવું બોલી ગયા?
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? અમે ગયા હતા પ્રકાશભાઈના ઘરે, ત્યાં શૂટિંગ પૂરું થયું. આજે અમે આવ્યા છીએ હવે રિવરફ્રન્ટે. તો જોઈ શકો છો તમે, અહીંયા ગળદી તો એટલી છે ને કે પગ મૂકવાની જગ્યા નથી. અમે અત્યારે નીચે નીચે ફરીએ છીએ, કેમ કે અંદર જવાનો આમ બીક લાગે કે આટલી પબ્લિકમાં કેવી રીતે જવું. મેં તમને કીધું હતું કે અમે અમદાવાદ જઈએ છીએ તો કંઈક સરપ્રાઈઝ હતું. તો સરપ્રાઈઝ એ હતું કે અમે પ્રકાશભાઈના ઘરે આવ્યા હતા. આજે અમારું શૂટિંગ હતું અને કાલે મસ્ત મજાનું શોર્ટ મૂવી આવી રહ્યું છે, તો પ્લીઝ તમે જોજો અને સપોર્ટ કરજો. અને અત્યારે અમે ઊભા છીએ રિવરફ્રન્ટે, તમે જોઈ શકો છો. અને ઉપર તો અમે ગયા નથી, કેમ કે ઉપર બહુ જ ગર્દી છે, એટલે આજે બહુ એટલે બહુ જ ભીડ હતી, એટલે અમે નીચે નીચે ઊભા છીએ. બસ આટલું જ કહીશ કે કાલે મૂવી આવે છે, તો તમે પ્લીઝ સપોર્ટ કરજો અને આગળ વધારજો. તો વિડીયો આવવાનો છે જોરદાર, બહેનના પગલાં, તો પ્લીઝ તમે જોજો. એક ફોટો લઈ લે ને, આ ફોટો લઈ લે મારો ફોટો.